આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગલી રાતે સમાજને ને કરતી ઘટના સામે આવી છે જેમાં એક ગામની દિવ્યાંગ યુવતી સાથે રાત્રે ઘરમાં ઘુસીને બે નરાધમોએ મોઢું દબાવી વારાવરતી સામૂહિક દુષ્કર્મ આચર્યું છે આ દરમિયાન પીડિતાની ભાભી જાગી જતા તેઓએ બૂમા બૂમ કરતા બંને આરોપીઓ ભાગી ગયા હતા ચંબુસર પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડી સહિતની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ જંબુસર આઠ માર્ચ બે હજાર પચીસ ના રોજ ચંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કાર ની ઘટના ઘટે છે જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કાર ની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશન માં આવીને જાહેર કરે છે અને તે અનુસંધાને

ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવે છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે